કૃષ્ણ કનૈયા લાલ કી જય. સખીઓ, આજે હું લંડનમાં સ્કાય ગાર્ડન પાસે આવી છું. ત્યાં ઉપર આ 35મા માળે બેઠી છું અને ત્યાં હું આજે હોળીના દિવસે કૃષ્ણ કનૈયાનું ભજન કરું છું. બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. હાલને કાના હાલ, હાલને કાના હાલ, રાધા રાણી વાટ જુએ છે હોળી રમવા. હું છું સખી રાધિકાની, વિશાખા મારું નામ, બોલાવવાને આવી તને હોળી રમવા કાજ. ના કરજે તું વાર, હાલને મારી સાથ, રાધા રાણી વાટ જુએ છે હોળી રમવા આવ. રાધા રાણી રીસાઈને બેઠા, બોલતા નથી કાંઈ, યાદ કરે છે કાના તને મોકલી માટે અહીં. બોલજે મીઠા બોલ, બોલજે મીઠા બોલ, રાધા રાણી વાટ જુએ છે હોળી રમવા આવ. ભરી પિચકારી કાનાએ લીધી, ચાલ્યો ગોપી સાથે, વિશાખાએ ગુલાલ લીધો, ઠેલી લીધી માથે. ચાલ્યા ફટાફટ, પહોંચ્યા વનરાવન, હોળી રમવા આવને કાના હાલ ને કાના હાલ. રાધાજીની સામે જોઈને બોલ્યા સુંદર શ્યામ, બોલો રાધા ક્યારે રમશું હોળી આપણે સાથ. ગુલાલ લઈને હાથ, ગુલાલ લઈને હાથ, રાધિકાના ગાલ ભર્યા છે, આવને કાના આવ, આવને કાના આવ, આવને કાના આવ. રાધા રાણી વાટ જુએ છે હોળી રમવા આવ. રાધાજીની સામે જોઈને બોલ્યા સુંદર શ્યામ, બોલો રાધા ક્યારે રમશું હોળી આપણે સાથ. ગુલાલ ભર્યા હાથ, રાધાના રંગ્યા ગાલ, રાધા રાણી વાટ જુએ છે હોળી રમવા આવ. રાધાજી તો હસી પડ્યા ને હોળી રમ્યા સાથ. ત્યાં તો દોડી આવી પેલી ગોવાળોની ટોળી. રાધાજી રાજી થાય, કાન પડે છે પાય. રાધાજી રાજી થાય, કાનાને પડે છે પાય. રાધા રાણી વાટ જુએ છે હોળી રમવા આવ.
હાલને કાના હાલ, હાલને કાના હાલ, રાધા રાણી વાટ જુએ છે, હોળી રમવા. બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય.